રાજકોટ ઇન્ચાર્જ ફાયર ઓફિસર અમિત દવેનું નિવેદન સામે આવ્યું તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં રાજકોટના અલગ અલગ વિસ્તારોમાંથી પંદર જેટલા ગરબા આયોજકોનો અરજી મળી છે જો તમામ વસ્તુ યોગ્ય હશે તો તેમને મંજૂરી આપવામાં આવશે રાજ્ય સરકારની ગાઈડલાઈન્સ પ્રમાણે ગરબાની મંજૂરી આપવામાં આવશે જે લોકોએ અરજી કરી છે તેમના તમામ ડોક્યુમેન્ટ યોગ્ય હશે તો તેમને ફાયર એનઓસી લેવાની જરૂર પડતી નથી ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર અમિત દવેએ સ્વીકાર્યું કે રાજકોટમાં ફાયર કર્મચારીઓની અછત છે જ્યારે એક દિવસની નવરાત્રી આયોજકોને પણ આ મંજૂરી લેવી ફરજિયાત છે પરંતુ શહેરમાં વનડે નવરાત્રીનું આયોજન કરતા આયોજકો મંજૂરી નથી લઈ રહ્યા તે એક મોટો પ્રશ્ન છે નવરાત્રીના રાજકોટમાં જુદા જુદા વિસ્તારમાં રાસગરબાના આયોજન જે થાય છે એમાં કુલ આપણને ફાયર બ્રિગેડને પંદર અરજીઓ આવેલી છે પંદર અરજીઓ એટલે મીન્સ કે આ વખતથી સરકારની ગાઈડલાઈન જે છે એ પ્રમાણે આપણે ડિક્લેરેશન જ આપવાના છે અને ડિક્લેરેશન એ એમાં બધું જે ફાયર સેફ્ટીના સાધનો રાખવાના છે એ બધી ડિટેલ એમાં લખેલી છે કે અમુક અંતરે એબીસી ટાઈપના ફાયર એસ્ટિક યુઝર સીઓ ટુ ટાઈપના ફાયર એસ્ટિક યુઝર પછી રેતીની ડોલ અને પાણીના બેરલ એ સરકારની ગાઈડલાઇન પ્રમાણેના જે નિયમો છે એ પ્રમાણે દરેક જગ્યાએ તેઓ આ જે આયોજક છે એ બધાને રાખવા માટેની એમાં જોગવાઈ થયેલી છે હજી નવરાત્રી શરૂ થવાને થોડા દિવસો છે એટલે અત્યારે અમારા ફાયર બ્રિગેડમાં ફાયર સ્ટેશનમાં પંદર ડિક્લેરેશન આવેલા છે એમાં એ લોકોને ડિક્લેરેશન આપવાનું છે એક દિવસનું આયોજન હોય બાય બાય નવરાત્રી હોય કે વોટ એમાં ડિક્લેરેશન આપી અને એ લોકોએ ફાયર સેફ્ટીના જે સરકારના નિયમોની જોગવાઈ છે એ મુજબ બધા ફાયર સેફ્ટીના સાધનો રાખવાના છે અને એની સાથે એનું સોગંદનામું અને જે ફાયર સેફ્ટીના સાધનો રાખેલા હોય એમનો ડિક્લેરેશનની સાથે ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ અને એ બધું એટેચ કરવાનું હોય છે અને એ અમને ચાર કોપીમાં આપે એટલે એક એક કોપી અમે રાખી લઈએ છીએ એક કોપી પાર્ટી પાસે રાખે છે અને એક એક કોપી અમારી પાસે જે ઇન્વર્ટ થઈ એ જ સેમ પોલીસ ડિપાર્ટમેન્ટને આપી દે અને પીજીવી સેલને આપી દઈએ ટેમ્પરરી કોઈને લાઇટનું કનેક્શન જોઈતું હોય તો એમાં પણ આ ફાયર સેફ્ટીનું માગે છે તો એ ડિક્લેરેશન છે એ જ માન્ય છે અમારી તો રૂટીન જે બધી કામગીરી છે એ બધા સ્ટેશનો ઉપર અમારા ડ્રાઈવર ફાયરમેન ઓપરેટર અને ઓફિસર આમ જોઈએ તો વધારે પડતા ફાયરના જે જવાનો છે એને અમે તહેવાર હોય ત્યારે રજાઓ ઓછી આપીએ છીએ અને ક્યારેય કંઈ બનાવ બને તો શું છે પહોંચી વળવા માટે આપણે ત્યાં સ્ટેન્ડ બાય દરેક ફાયર સ્ટેશન ઉપર દરેક જગ્યાએ દરેક શિફ્ટમાં ફાયરમેન અને બધા અમારા કર્મચારીઓમાં કાર્ય ત્યાં હોય છે